નમસ્કાર મિત્રો મિત્રો ધોરણ દસ પાસ માટે ખૂબ જ એક સારી ભરતી આવેલી છે અને મિત્રો, આ ભરતી લાઇબ્રેરીમાં છે. મિત્રો, અહીંયા જે પગાર આપવામાં આવે છે એ છપ્પન હજાર નવસો પગાર છે. અહીંયા કોઈ પણ જાતની અરજી ફી નથી, એટલે કે દરેક જણ આમાં અરજી ફ્રી ઓફ કોસ્ટ કરી શકે છે. તમારે બધાએ હાલ જ અરજી કરી દેવાની છે. મિત્રો, અહીંયા કોઈ પરીક્ષા લેવામાં આવતી નથી, એટલે કે ઘણી બધી જે ભરતીઓ હોય છે એ જેમ કે જીડીએસ એટલે કે પોસ્ટમાં જે ભરતી આવી, ત્યારબાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જે ભરતી આવે છે, આ બધામાં કોઈ પણ પરીક્ષા લેવામાં આવતી નથી. તો આ એવી જ એક ભરતી છે. અને મિત્રો, અહીંયા અરજી કરવાનું ચાલુ થઈ ગયું છે, તો તમે વિડીયોને છેલ્લે સુધી જોઈને આમાં અરજી કરી લો, કારણ કે અહીંયા અરજી કરવાની રીત પણ બતાવેલી છે કે તમે અરજી કેવી રીતે કરી શકો છો. મિત્રો, ધોરણ દસ પાસ ઉપર વગર પરીક્ષાએ સંસ્કૃતિ મંત્રાલયમાં ભરતી આવી છે. અહીંયા જે પગાર આપવામાં આવે છે છપ્પન હજાર નવસો છે. સાથે સાથે મિત્રો, ડીએ, એચઆરએ આ બધા જ લાભ આપવામાં આવશે. અને મિત્રો, ખાસ વાત એ છે કે અહીંયા કોઈપણ જાતની અરજી ફી રાખવામાં નથી આવી, એટલે કે બધા જ કેન્ડિડેટ આમાં અરજી કરી શકે છે અને એ પણ ફી વગર. મિત્રો, તમે આમાં અરજી કરી લો, કારણ કે અરજી કરવાનું હાલ ચાલુ છે. અહીંયા સિલેક્શન પ્રોસેસ કેવી રહેશે, અરજીની તારીખ, આ બધું જ આપણે આજના વિડીયોમાં જોવાના છીએ, તો તમે વિડીયોને છેલ્લે સુધી જોજો. મિત્રો, ઘણી બધી ભરતીઓ પરીક્ષા વગર હોય છે, જેમ કે જીડીએસ, ડિસ્ટ્રિક્ટ કોર્ટની કેટલીક ભરતીઓ, નગરપાલિકાની કેટલીક ભરતીઓ વગેરે. અને મિત્રો, આ બધી જે ભરતીઓ હોય છે એ પરમેનન્ટ હોય છે. મિત્રો, અહીંયા તમે સાહીઠ વર્ષ સુધી નોકરી કરી શકશો અને કરાર આધારિત નોકરીની કોઈપણ જાતની સંભાવના નથી. આવી જ એક ભરતી આપણે લઈને આવી ગયા છીએ. મિત્રો, ભારત સરકારની કેટલીક લાઇબ્રેરીઓ હોય છે અને જે ભરતી આવી છે એ રઝા નામની લાઇબ્રેરીમાંથી આવી છે. અહીંયા અરજી કરવાનું ચાલુ થઈ ગયું છે, જેની છેલ્લી તારીખ વીસ એપ્રિલ છે. અને મિત્રો, અહીંયા અરજી કરવાની કોઈ ફી નથી, તો તમે હાલ જ અરજી કરી દો. અહીંયા જે લાયકાત આપેલી છે મિત્રો, એ ધોરણ દસ પાસ આપેલી છે, જેમાં તમે એટેન્ડન્ટ તથા એમટીએસ પદ ઉપર અરજી કરી શકો છો. અહીંયા જે પગાર ધોરણ આપવામાં આવ્યું છે એ અઢાર હજારથી છપ્પન હજાર નવસો આપવામાં આવ્યું છે, જેમાં ડીએ અને એચઆરએ પણ આપવામાં આવશે.
અને જે એજ લિમિટ છે મિત્રો, એ વીસ ચાર બે હજાર પચીસથી ગણવામાં આવશે અને આ તારીખે તમારી જે ઉંમર છે એ અઢારથી પચીસ વર્ષ હોવી જોઈએ. અને મિત્રો, એસસી, એસટી, ઓબીસી વગેરેની જે રિલેક્સેશન મળે છે, જે પ્રમાણે નિયમો હશે એ બધું રિલેક્સેશન મળવાપાત્ર થશે. હવે આમાં જે સિલેક્શન પ્રોસેસ છે એ સિલેક્શન પ્રોસેસ આપણે જોઈ લઈએ તો મિત્રો, અહીંયા ઓફલાઈન ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. તમારે આમાં કોઈ પણ પ્રકારનો પરીક્ષા આપવાની નથી. અહીંયા તમારું એક મેરિટ બનશે અને મેરિટ આધારિત તમને આમાં નોકરી મળી શકે છે. તમે આમાં જો અરજી કરેલી હશે તો મિત્રો, તમને એસએમએસ અથવા તો ઈમેલથી જાણ કરવામાં આવશે કે તમને નોકરી લાગી છે કે નહીં. અરજી કરવાની જે રીત છે એ આપણે જોઈ લઈએ તો મિત્રો, આમાં તમારે જે અરજી કરવાની છે એ એમાં તમારે જે ડોક્યુમેન્ટ રાખવાના છે એ સેલ્ફ એટેસ્ટેડ ડોક્યુમેન્ટની ઝેરોક્સ કોપી, આધાર કાર્ડની કોપી તથા અરજી ફોર્મ મોકલાવાનું છે. તમે જો દસમું ધોરણ પાસ કર્યું હોય અથવા તો બારમું ધોરણ પાસ કર્યું હોય અથવા તો ગ્રેજ્યુએશન પાસ કર્યું હોય, આ બધાની માર્કશીટની ઝેરોક્સ. હવે મિત્રો, આમાં આ બધા સિવાય પણ તમે જો કોર્સ કર્યો હોય તો તેની પણ ઝેરોક્સ મૂકવાની છે. અને અરજી કરવાની રીત આપણે જોઈ લઈએ તો તમારે સૌ પહેલાં તો કવર લેવાનું છે, તેમાં તમારે અરજી ફોર્મ મૂકવાનું છે અને માર્કશીટની ઝેરોક્સ મૂકવાની છે. હવે મિત્રો, તમને થાય કે આ અરજી ફોર્મ કેવી રીતે મળે, તો ડિસ્ક્રિપ્શનમાં મેં લિંક આપેલી છે, ત્યાંથી તમે અરજી ફોર્મ લઈ શકો છો. અને આરપીએડી કરવાનું છે. આ બધું એક કવરમાં ભરીને તમારે આરપીએડી કરવાનું છે. અરજી ફોર્મની જે લિંક છે એ હું મિત્રો ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તો ત્યાંથી તમે લઈ લેજો અને એ ફોર સાઇઝની પ્રિન્ટ કઢાવી લેજો. આ એ ફોર સાઇઝની પ્રિન્ટ કઢાવીને અરજી ફોર્મ ભરીને તમારે કવરમાં મૂકવાનું છે અને આરપીએડી કરવાનું છે. હવે આરપીએડી કરવાનું જે એડ્રેસ છે મિત્રો, એ આ પ્રમાણે છે, એ લખી લેજો, જેમ કે to the director, Rampur Raza library, Hamid Manzil Kila, Rampur, બસો ચુમ્માલીસ નવસો એક, જે ઉત્તર પ્રદેશનો કોડ છે. અહીંયા દરેક રાજ્યના લોકો અરજી કરી શકે છે અને અરજી કરવા માટે કોઈપણ પ્રકારની ફી નથી. તો તમને લાગતું હોય કે તમે આમાં અરજી કરી શકો છો તો તમે અરજી કરી દેજો. અને મિત્રો, તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરી દેજો અને વિડીયોને તમારા મિત્રો તથા ગ્રુપમાં શેર કરી દેજો, જેથી તમારા મિત્રો પણ આ વિડીયો જોઈ શકે. અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અહીંયાથી તમને દરરોજની ત્રણ નવી ભરતીઓ વિશે તમે જાણી શકશો. તો મિત્રો, નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા લઈએ. Thank you.